News number 35. કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલાએ જેલમાં બંધ ચૈતર વસાવાને ઉતાવળે મળવાની ઈચ્છા વ્યક્ત કરતા રાજકારણ ગરમાયું છે. ખાસ કરીને ભરૂચ જિલ્લાના લોકસભા ચૂંટણીમાં આપના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત થતાં કોંગ્રેસ અવઢવમાં મુકાઈ છે. ત્યારે ચૈતર વસાવા હાલ તો નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની જેલમાં બંધ છે અને ભરૂચ જિલ્લા લોકસભા સીટ પર ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત આમ આદમી પાર્ટી દ્વારા કરી દેવામાં આવી છે, જેને કારણે ભાજપ કરતાં કોંગ્રેસને વધારે અકળામણ થઈ છે. તો કોંગ્રેસે હવે પણ ચૈતર વસાવાને જોડે રાખી ભરૂચ જિલ્લા લોકસભા સીટ જીતવી છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાને જેલમાં મળવા માટે મંજૂરી માંગી. જો કે મંજૂરી માંગવા છતાં ચૈતર વસાવાને મળવાની મંજૂરી હાલ મળી નથી. આપે ઉમેદવારની જાહેરાત કરીને તેઓ આ સીટ પર મતોનું ધ્રુવીકરણ કરવા માંગે છે. ત્યારે ભરૂચ જિલ્લાના કોંગ્રેસ મજબૂત હોવાનો દાવો કરી રહ્યો છે, ત્યારે ચૈતર વસાવાનો તેઓને સાથ મળે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હવે એ જોવું રહ્યું કે આપ અને કોંગ્રેસનું ગઠબંધન આગામી દિવસોમાં થાય છે કે નહીં.
ભરૂચ લોકસભા બેઠકને લઈને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગઠબંધનના નિયમોની વિરુદ્ધ જે જાહેરાત કરી અને એની સામે અમે જે વાંધો રજૂ કર્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા નથી. આમ છતાં ભરૂચના સાંસદ જેઓ બે બાકડા બનેલા છે અને તેઓ એક નિવેદન આપ્યું છે કે સંદીપ માંગરોલા લોકસભાની ટિકિટ માટે આ પ્રવૃત્તિ કરે છે, ત્યારે હું એમને પૂછવા માગું છું કે મારો આશય માત્ર ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો છે. મેં લોકસભા માટેની કોઈ દાવેદારી કરી નથી. પાર્ટી મને જે જવાબદારી આપશે, જે ભૂમિકા આપશે, એ ભૂમિકા હું નિષ્ઠા અને પ્રમાણિકતાથી નિભાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું. પણ મારા તમને પ્રશ્નો છે કે તમે ભરૂચના સંસદ સભ્ય તરીકે 30 વર્ષ સુધી નિષ્ક્રિય રહ્યા, જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે એ ઉકેલવામાં તમે સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યા. માત્ર ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય નેતૃત્વ છે એ તમને જે પોપટની જેમ ભણાવે એટલું તમે અહીં આવીને બોલો છો. આદિવાસીઓના હક અને અધિકાર માટે તમે નિષ્ક્રિય રહ્યા છો અને જંગલની જમીનના મુદ્દા ઉપર તમારું જે નિવેદન આવ્યું છે એ સમગ્ર ગુજરાત અને દેશની અંદર મીડિયા મારફત લોકોએ જોયું છે કે આદિવાસીઓએ જંગલની જમીન ખેડવી નહીં. આદિવાસીઓને જે સનદ આપવાની વાત છે, આજે હજારો આદિવાસીઓ અંબાજીથી ઉમરગામ સુધી સનદ વગર તડવરે છે, રોજ જંગલ ખાતાની સાથે સંઘર્ષ કરે છે. ત્યારે આમાં તમારી જે ભૂમિકા હોવી જોઈએ એક આદિવાસી સંસદ સભ્ય તરીકે, એ તમે ભજવી શક્યા નથી. માત્ર ભાજપ પાર્ટીને જે મજબૂત કરવા માટેના તમારા નિષ્ફળ પ્રયત્નો છે એ અત્યારે તમારી વાણીમાં દેખાઈ આવે છે. રહી વાત ભરૂચ લોકસભાની, તો આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સાથેનું બીજી અનેક પાર્ટીઓનું જે india ગઠબંધન છે અને એ india ગઠબંધનની અંદર જે નિર્ણય થશે એ અમને માન્ય રહેશે. પરંતુ ભરૂચ લોકસભામાં ફરી હું રિપીટ કરવા માગું છું કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને સરળ થાય રસ્તો એના માટે આદિવાસી મતદારોનો જે વિભાજિત કરવાનું કાવતરું છે, એનો કાવતરાનો ભોગ આદિવાસી યુવાન ઉભરતા નેતા તરીકે ચૈતર વસાવા નહીં બને એના માટેનું મારું એમનું સૂચન છે. અને એટલા જ માટે ચૈતર વસાવાને પણ મળી અને આદિવાસી મતદારોમાં વિભાજન ન થાય એવી કોઈ પ્રવૃત્તિ તમારા મારફત ન થાય એવી વાત હું એમને પહોંચાડવા માગું છું. મેં રાજપીપળાની જેલ ઓથોરિટીને પણ મુલાકાત માટેનો સમય માગી અને એમને મળવા માટેની વિનંતી કરી છે, પરંતુ જેલ ઓથોરિટીએ પણ મળવા માટેનો મને લેખિતમાં પત્ર આપી ઇનકાર કરેલો છે. ત્યારે હું મીડિયા સમક્ષ, મીડિયાના માધ્યમથી એમના સમર્થકો અને એમના સુધી સંદેશો પહોંચાડવા માગું છું કે તમારે ખરા અર્થમાં જો આદિવાસી સમાજના પ્રશ્નોનું હિત તમારા હૈયે હોય તો કોંગ્રેસ જ એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જેના મારફત તમે તમારા આદિવાસીઓના હક અને અધિકાર અપાવી શકશો. આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ આ ભરૂચ લોકસભામાં નથી. અન્ય રાજ્યોની ચૂંટણીઓમાં પણ જે અત્યારે આપણે રકાસ જોયો છે, નોટા કરતાં પણ ઓછા મતો આમ આદમી પાર્ટીને મળેલા છે. ત્યારે તમારે તમારી ચિંતા કરવી જોઈએ. તમારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર મારો સંદેશો એટલો જ છે કે આદિવાસી સમાજ જે છે એ આદિવાસી સમાજનું વિભાજન ન થાય અને એન્ટી બીજેપી તમામ લોકો એક થઈને કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવીને ઉમેદવાર ગમે એ હોય તમામને માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે, એટલી જ વાત હું કરવા માગું છું. આભાર.
ભરૂચ લોકસભા બેઠકને લઈને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગઠબંધનના નિયમોની વિરુદ્ધ જે જાહેરાત કરી અને એની સામે અમે જે વાંધો રજૂ કર્યો છે, એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા નથી. આમ છતાં ભરૂચના સાંસદ જેઓ બે બાકડા બનેલા છે અને તેઓ એક નિવેદન આપ્યું છે કે સંદીપ માંગરોલા લોકસભાની ટિકિટ માટે આ પ્રવૃત્તિ કરે છે, ત્યારે હું એમને પૂછવા માગું છું કે મારો આશય માત્ર ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો છે. મેં લોકસભા માટેની કોઈ દાવેદારી કરી નથી. પાર્ટી મને જે જવાબદારી આપશે, જે ભૂમિકા આપશે, એ ભૂમિકા હું નિષ્ઠા અને પ્રમાણિકતાથી નિભાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું. પણ મારા તમને પ્રશ્નો છે કે તમે ભરૂચના સંસદ સભ્ય તરીકે 30 વર્ષ સુધી નિષ્ક્રિય રહ્યા, જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે એ ઉકેલવામાં તમે સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યા. માત્ર ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય નેતૃત્વ છે એ તમને જે પોપટની જેમ ભણાવે એટલું તમે અહીં આવીને બોલો છો. આદિવાસીઓના હક અને અધિકાર માટે તમે નિષ્ક્રિય રહ્યા છો અને જંગલની જમીનના મુદ્દા ઉપર તમારું જે નિવેદન આવ્યું છે એ સમગ્ર ગુજરાત અને દેશની અંદર મીડિયા મારફત લોકોએ જોયું છે કે આદિવાસીઓએ જંગલની જમીન ખેડવી નહીં. આદિવાસીઓને જે સનદ આપવાની વાત છે, આજે હજારો આદિવાસીઓ અંબાજીથી ઉમરગામ સુધી સનદ વગર તડવરે છે, રોજ જંગલ ખાતાની સાથે સંઘર્ષ કરે છે. ત્યારે આમાં તમારી જે ભૂમિકા હોવી જોઈએ એક આદિવાસી સંસદ સભ્ય તરીકે, એ તમે ભજવી શક્યા નથી. માત્ર ભાજપ પાર્ટીને જે મજબૂત કરવા માટેના તમારા નિષ્ફળ પ્રયત્નો છે એ અત્યારે તમારી વાણીમાં દેખાઈ આવે છે. રહી વાત ભરૂચ લોકસભાની, તો આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સાથેનું બીજી અનેક પાર્ટીઓનું જે india ગઠબંધન છે અને એ india ગઠબંધનની અંદર જે નિર્ણય થશે એ અમને માન્ય રહેશે. પરંતુ ભરૂચ લોકસભામાં ફરી હું રિપીટ કરવા માગું છું કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટીને સરળ થાય રસ્તો એના માટે આદિવાસી મતદારોનો જે વિભાજિત કરવાનું કાવતરું છે, એનો કાવતરાનો ભોગ આદિવાસી યુવાન ઉભરતા નેતા તરીકે ચૈતર વસાવા નહીં બને એના માટેનું મારું એમનું સૂચન છે. અને એટલા જ માટે ચૈતર વસાવાને પણ મળી અને આદિવાસી મતદારોમાં વિભાજન ન થાય એવી કોઈ પ્રવૃત્તિ તમારા મારફત ન થાય એવી વાત હું એમને પહોંચાડવા માગું છું. મેં રાજપીપળાની જેલ ઓથોરિટીને પણ મુલાકાત માટેનો સમય માગી અને એમને મળવા માટેની વિનંતી કરી છે, પરંતુ જેલ ઓથોરિટીએ પણ મળવા માટેનો મને લેખિતમાં પત્ર આપી ઇનકાર કરેલો છે. ત્યારે હું મીડિયા સમક્ષ, મીડિયાના માધ્યમથી એમના સમર્થકો અને એમના સુધી સંદેશો પહોંચાડવા માગું છું કે તમારે ખરા અર્થમાં જો આદિવાસી સમાજના પ્રશ્નોનું હિત તમારા હૈયે હોય તો કોંગ્રેસ જ એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જેના મારફત તમે તમારા આદિવાસીઓના હક અને અધિકાર અપાવી શકશો. આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ આ ભરૂચ લોકસભામાં નથી. અન્ય રાજ્યોની ચૂંટણીઓમાં પણ જે અત્યારે આપણે રકાસ જોયો છે, નોટા કરતાં પણ ઓછા મતો આમ આદમી પાર્ટીને મળેલા છે. ત્યારે તમારે તમારી ચિંતા કરવી જોઈએ. તમારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર મારો સંદેશો એટલો જ છે કે આદિવાસી સમાજ જે છે એ આદિવાસી સમાજનું વિભાજન ન થાય અને એન્ટી બીજેપી તમામ લોકો એક થઈને કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવીને ઉમેદવાર ગમે એ હોય તમામને માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા છે, એટલી જ વાત હું કરવા માગું છું. આભાર.
દીપક જગતાપ સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.